ઉત્તર પ્રદેશના હાથરસમાં સત્સંગ કાર્યક્રમ દરમિયાન ફાટી નીકળેલી નાસભાગમાં એકસો સાતથી વધુ લોકોના મોત થયા છે. મૃત્યુઆંક પણ વધી શકે છે. ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લાના સિકંદરો ખાતે આયોજિત સત્સંગમાં મંગળવારે નાસભાગ મચી ગઈ હતી. આ દુઃખદ ઘટનામાં સોથી વધુ લોકોના મોત થયા હતા અને ડઝનેક લોકો ઘાયલ થયા હતા. એટાના વરિષ્ઠ પોલીસ અધિક્ષક રાજેશ કુમાર સિંહના જણાવ્યા અનુસાર, આ ઘટના પુલરાય ગામમાં એક સત્સંગમાં બની હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજરી આપવા માટે આવ્યા હતા. બાબા નારાયણ સાકર હરિ ઉર્ફે સાગર વિશ્વ હરિ ઉર્ફે ભોલે બાબા દ્વારા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીએમએ કહ્યું કે કાયદો અને વ્યવસ્થા માટે ત્યાં ડ્યુટી લગાવવામાં આવી હતી. અંદરની વ્યવસ્થા તેમણે પોતે કરવાની હતી. આ ઘટના કેવી રીતે બની તેની તપાસ માટે એક સમિતિની રચના કરવામાં આવી છે. પ્રશ્ન એ ઊભો થાય છે કે વહીવટી અધિકારીઓની હાજરી છતાં આટલી મોટી ભીડ એકઠી થઈ તો પછી કાર્યક્રમ પર પ્રતિબંધ કેમ ન મુકાયો? પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે ઘટના સ્થળ પર ખૂબ જ ગરમી હતી અને ભેજને કારણે લોકો પરેશાન થઈ ગયા હતા. ડીએમએ પણ આ વાતની પુષ્ટિ કરી છે. પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું કે બાબાનો કાર્યક્રમ ખતમ થયા બાદ નાસભાગ મચી ગઈ, જ્યારે લોકો પોતાના ઘરે પાછા ફરવા લાગ્યા. સત્સંગના સેવકોએ પણ ભક્તોને રોકવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે નાસભાગની સ્થિતિ વધુ ગંભીર બની હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.